સંજય માંડવા વૈસર ક્યાં ગયા ત્યાં દેખાતા નહોતા? ત્યાં ફોટા પાડતા તા ન્યા ઊભું રહેવાય કે હેઠે આટા મરાય?
તે જ કીધું તું રહોડામાં જોઈ આવો, એકવાર આટો મારી આવો, કાંઈ વાંધો નથી ને, ઘટતું બટતું નથી ને કાંઈ?
પછી તો હોય ને, આ તો ઘરના લગ્ન હોય ને કુંજન ક્યાં ભટકતા હોય.
તારું કરીને આ હું ધોરું ભૂંડું ભૂખ જેવું પહેર્યું છે, જોતો ટાંગા ઢહડાઈ સુધીનું આવું હોય કે?
બંધ થાવ ને, તમને ખબર પડે નહીં, સામેથી મહેમાન આવે. એ જય શ્રી કૃષ્ણ ચંપા કાકી.
જય શ્રી કૃષ્ણ. સરસ ડેકોરેશન કર્યું. અસલ નહીં લાગો છો તું તો સોનલ ફરાકડામાં.
વન પીસ કહેવાય આને. હું તમે કોઈ દી સુધરા જ નહીં. <laughs> મસ્તી કરું હો. જાવ અંદર, જમવાનું ટાણું થઈ ગયું છે, બધાય જમવા બેહી ગયા હશે. હા, મારે શું બધાને શાક આગતા સ્વાગતા કરવી પડે ને, વરાજાન બેન શું.
હા, ઈ હાચું હો સોનલ. એ હા હા હા, સારું હાલો, હું જમી આવું એટલે જ હું જમવાનો ટાઈમ થયો હશે ને એટલે આવી જાવ.
હા, તું તો જમવાના ટાઈમે જ આવી ને, બીજું તાર ક્યાં કઈ કામ છે? ખાઈ ખદોડીને હાલતા. હું કહ્યું ના સિન્ટુ આમથી આમ ધોળા ધોળી કરશો.
માલે હે ને ઓલા ફુલ્લા જોઈએ હે એટલે.
અંદર ઘણાય છે ફૂલડા, અહીંથી નથી તોડવા, ઉસેથી અંદરથી લેતો એ જા.
એ હા, એ સોનલ આંટી, આ તો તમે msti ના લાગો છો હો.
Thank you સિન્ટુડા. આમ હોવું જોઈએ સંજય, જો એણે મારા વખાણ કર્યા. તમને ક્યાં આજકાલની કઈ ફેશનની ખબર પડે છે? તાર સંજય કાકા તો હાવ જૂની ફેશન ના છે.
હા તઈએ.
ડોરા કાઢો આમ, જો સામેથી મહેમાન આવે છે. ડોરા કાઢે પાછા તો આખું હરખી કરો, ફટકોડા જેવી કરે. એ જય શ્રી કૃષ્ણ, આવો આવો. કેમ છે સ્વીટી બેન, સારું ને? હા હો, સારું સારું, તમને કેમ છે? તો એ જો ભાઈના લગન છે તે જલસા કરીએ. આવો આવો, જાઓ જમવા, બધે બેહી ગયા છે. હા હા હા, ભલે ભલે. તમારે હારો પૈણે છે, મોટું દાંત કાઢે એવું રાખો ને, તોબડું સણાવીને હું ઊભા હો.
તું જો ને વાકા બોલી તેમાં.
હું તો ગાય ઠકની, જો મારા મોઢે સ્માઈલ જ છે, કયું ની દાંત કાઢું એમ જ ઊભી છું. તમે સવો કેમ જાય તમારા પાસેથી ખજાનો લૂંટી લીધો હોય એમ ઊભા છો.
અડધો લૂંટાઈ ગયો છે ને અડધો લૂંટાઈ જાહે, હારો પૈણી જાહે એટલે. આહા હા હા, વારી બંધ થાને.
બંધ થાવ, ફુવા આવે હે સામેથી, ઓલા વિદેશ વાળા ફઈ હે ને એન ઘરવાળા. એ ફુવા જય શ્રી કૃષ્ણ, બોબ નામ છે હો ફુવાનું.
Hello man. Jai Shri Krishna, Sonal Sanjay.
જય શ્રી કૃષ્ણ. જાઓ જાઓ અંદર, જમવાનું ચાલુ થઈ ગયું છે. માર ફઈ કઈ ના ગોતતા હતા, માર ફઈ એમ કહેતા હતા તમને ચીજ વાળું બહુ ભાવે, રાખ્યું છે અમે હો.
આહા, my favourite food.
ફુવા તો બહુ સાયકલી ના લાગે તમારા.
સાબા હે થોડાક બે માણા વિદેશથી આવ્યા છે ને એટલે. જો ને જમીન ઉપર જરીકે બેહે તો રૂમાલ લઈને જ બેહે, જરીકે ધૂળ અડવા ના દે કપડાને, એવા છે સાઈડલીના. પછી ન્યા તો ભલે ને વિદેશમાં કોકની ઘેર કામ કરતા હોય.
તું ધીમે બોલને, લેકા કરતી હાંભરી જાહે.
આમ પૂછ્યું જ જવાબ દીધો. આ તાઈ ગેટે ઊભા ઊભા કઈ ના બાધે જ છે મારી આયરે. મોઢું હરખું રાખો, જો આવે પાછળ. જય શ્રી કૃષ્ણ, આવો આવો ડાયરો.
ક્યાં કોઈ નથી, ખોટે ખોટી હું જય શ્રી કૃષ્ણ કરે.
બોઠા પૈડા એ કોઈ નતા આવતું, પણ મેં સાય કરીને જ કીધું, હું કહું, જોવે છે કે નહીં પાછળ ફરીને.
એવું જ હોય તારું. હાલ હવે અંદર જાય આપણે.
સંજય સ્માઈલ.
હા લે ને.
એક સેલ્ફી લઈ લ્યો હવે આપણા બેની. હાલો, આમ તો ટાઈમ નથી રહેતો, વાંથી વા વાંથી વા હોય તી વરાજાન બેન શું ને, અટાણે એક સેલ્ફી લઈ લ્યો જરીક નવરા ઊભા છે એ.
આમાં ધ્યાન દે.
પડી ગયો હો, હાલો.
હે સાહેબા, મને નીંદરડી ના આવે.
આંજે ગોટાઈ જાજો ટાણા હામાં દાંડિયા રાસ રમીને બહુ ઠેકડા ના મારતા, હાલો.
માર હાટુ ઊભા તો રહ્યો, એક તો વન પીસ પગમાં આવે, પકડી પકડીને હાલવું પડે.
પહેરાય નહીં એવા ઘઘા, હાલવા માંડો, હાલો.
એ વેવાણ, જમવાનું સરસ છે નહીં? સારું થયું આપણે અહીં ભેગું કરી લીધું, તમે અહીંયા આવતા રહ્યા, ખર્ચો એ અડધો અડધો થઈ ગયો આપણે. હા, ને વેરાયટી અસલ રાખી જમવામાં.
કટલેટ આપું મેડમ તમને કે દહીંપુરી આપું?
એ ના ના, હજી તો છે, આમ બીજે પીરસી આવો ભાઈ. છોકરાઓ દેખાતા નથી, કેમ ગયા? ઈ કે તમે બધા જમી લ્યો, પછી અમારું આ ટેબલ ગોઠવી દેશે, અમે અહીંયા જમી લેશું. જમજો વેવાણ, તમે તો કઈ બોલતાય નથી, બે બે વેવાણ થઈ ગયા મારેથી. હા હા, જમું જ છું. હું તમાર સોનલ સલક સલાણું ને ગોતું છું, ક્યાં ગઈ?
મેડમ, તમને ગુંદી, બાજરાના રોટલા, લાઈવ કાજુ ગાંઠિયાનું શાક આપું?
ના ના, જોશે ને તો લઈ લેશું અમે. આ જરી ગુંદી આમણી કરો ને. એ thank you. આ આવી અમારી સોનકી વહુ. જય શ્રી કૃષ્ણ ડાયરા ને જમજો. મમ્મી કાંઈ જોઈએ છે? મમ્મીજી, તમારે કાંઈ જોઈએ છે? માસી, તમારે કાંઈ જોઈએ છે? <laughs> બધાને પૂછી લઉં. ના ના સોનલ, જમવાની વેરાયટી કેમ છે? બાકી મારી ને સંજયની ગોઠવેલી છે હો, કાંઈ ના ઘટે હો. પૂછડીને લાલુ ક્યાં? ઈ હમણાં આવશે, કે આ ટેબલ ખાલી થઈને પછી બેસું. કેમ બાકી બાજરાના રોટલા ને લાઈવ કાજુ ગાંઠિયાનું શાક ને ગુંદી ને સેવ ટમેટાનું શાક ને પરોઠા ને ચટણીયું ને વેજીટેબલ વાલી ચીઝ ખમણેલી સેન્ડવીચ ને દહીંપુરી, દહીંવડા, કઢીન ખીચડી, કટલેસ, એમાંય બે જાતની ચટણી, પછી હજી કાંઈ રહી નથી જતું ને સાઈસ ને બીજું શું હતું?
બોલમાં આવે, પાણી આવે છે મોઢામાં.
તમે બેસી જાઓ.
ના ના, હમણાં આવે ને લાલુ પૂછડીને હારે.
એ રામલા, પીરસજે બધાયને હો, મહેમાનને દેજે, આગ્રહ કરજે.
હા હા મેડમ.
લે મમ્મીજી, તમે તો વળી શું ખાવશો? ઓ હા, જો વ્હાઈટ સોસ પાસ્તા. લે, તમને પાસ્તા ભાવે, ઈન કટલેસ રાખ્યું છે પાસેથી. હવે આયરે સાખીએ, બીજું શું હોય? હા, ઘરે તો તમે એમ કહેતા કે મારા હાટુ રોટલો ઘડ નાખજે, હું આવું ખાતી નથી, ને અહીંયા તો સારું ખાવશો બે મોઢે. આ બે વેવાઈને હાથ પુરાવતી હતી હું. હા, મારી મમ્મી તો ખાય છે અમુક અમુક વસ્તુ. હારું હારું, જમી લ્યો. એ સોનલબેન, જમવાનું બહુ મસ્ત રાખ્યું છે હો. Thank you Jalpaben. તમે તો પરોઠા ને સેવ ટમેટાનું શાક ને બાજરાના રોટલા ની તો ખાધા કે નહીં? નાકું સીજ વાળું દાબેડો છો. એવું તો સોનલબેન ઘરે જમતા હોય. મને તો જો આ વ્હાઈટ સોસ પાસ્તા, ચીઝ વાળી સેન્ડવિચ, દહીંપુરી ને હજી જો કટલેટ ખાવા જાવ છું. ખાવ ખાવ, પણ બેહીને ખાવને શાંતિથી, ઊભા ઊભા આટા મારતા. મને તો ઊભા ઊભા ચાલે સોનલબેન. મને જ ના હાલે હો. મને તો સલ હરખાઈથી બેહીને જમવાનું હોય ને તો જ ભાવે. એમાં હેઠે બેહીને પલોઠી વાળીને ખાવાની હોય તો એવી મજા આવે. આ વિદેશ વાળા સિટીના ફેશન વાળા ખોટે ખોટા ઊભા ઊભા ખાતા હોય, મને તે વિચાર આવે, એક હાથે થાળી પકડવી કે બટકું તોડવું કે ખાવું, એમાંય કપડાં પહેર્યા હોય ઈ નડતા હોય. મને તો ખોટું ક્યાં કે ઊભા ઊભા જમતા આવડે જ નહીં ને ગમે નહીં. બરાબર છે સોનલબેન, ફાવે એમ જમાય. હા, જમી લ્યો જમી લ્યો, પછી વોકિંગ કરવું નહીં પડે, હાંજે રાસ લઈ લેજો. એટલે જ બે વકલનું રાખ્યું તું, મોટાઓને મજા આવે ને નાનાઓને મજા આવે, બરાબર ને? હા હો સોનલબેન, બહુ મજા આવી. તમારા સિંટુડાના લગ્નમાં રાખજો આવું. એને તો હજી ભવની વાત છે બાપા. હા, હજી તો સડીને સરકાઈ જાય છે સિંટુથી. હારું હાલો, જમી લ્યો. એ જમજો. આ આવી ગયા લાલુ ને પૂછડી જમવા. હાલો, અમે જમી જ લીધું છે, છોકરાઓ બેસી જાઓ.
ગુસી પુસી બેન, હવે કઈ મેકઅપમાં કરવાનું છે? ના પૂછડી બેન, ઓલમોસ્ટ ડન છે. સોનલબેન ક્યારે આવે છે? સોનલ હમણાં આવશે. એ ગુસી પુસી બેન, પૂછડી તૈયાર થઈ ગઈ કે નહીં? હા, એવા સોનલબેન ગાજતા ગાજતા. એ હા, આવો આવો. અરર, આ તમારું બાયણું કે હું હાવ? એ હા, થોડુંક જામ થઈ ગયું છે. ઓહો હો, પૂછડી તો જો લાગે આકાશમાંથી ઉતરી એવી અપ્સરા હો ભાઈ ભાઈ. Thank you. હાલો, મને તૈયાર કરી દ્યો ગુસી પુસી બેન. હા તે ચાલો, હમણાં રેડી કરી દઉં. પૂછડી જા તું, તાર jijaji આવ્યા છે ફોર વ્હીલમાં, તને લેતા જાય. હું આવું હમણાં વાહે વાહે, પછી દાંડિયા રાસ ચાલુ. હા ઓકે, ચાલો હું જાઉં તો. હા એ હા, ચાલો સોનલબેન, તમે પણ બેસી જાઓ. વાળમાં કંઈક અસલનું કરી દેજો હેર સ્ટાઇલ જેવું. આ કયું નામનું છૂટા રાખીને ઘૂસવાઈ ગયા છે. હા એ હા હા સોનલબેન, ઓલા વાળ તમે કરશો ને આમ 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 કુરકુડિયા જેવો, ઓલો હું કંઈક સ્પ્રે મારીને શું કરો ઓલું, તમે કંઈક હેરસ્ટાઈલ લેવી હોય તો ક્રીમ્પિંગ કરીએ સોનલબેન. હા, ઈ કુરકુડિયા ક્રિમ્પિંગ બિમ્પિંગ જી હોય. સોનલબેન, સેજ આંખો બંધ કરી દો, સ્પ્રે છિડકું છું ને તો. એ હા લ્યો, બસ હવે ખોલી નાખો. જો સોનલબેન, તમારો ફાઇનલ લુક. ઓહો હો, ઘટે કાંઈ? કાંઈ ન ઘટે. હું તો જો લાગુ શિલ્પા શેટ્ટી. મને જોઈ સંજયની વાગી જાહે સીટી. અને ઓલું નાખ દીધું લાગે માથામાં કા પૂંછડી જેવો અહીંથી આમ ઓલું ડાયમંડ વાળો પટ્ટો. હા હા હા, એને ડાયમંડ પટ્ટો ના કહેવાય સોનલબેન. જી કહેવાતું હોય, આપણે તો ટીંગાડીને હાલતા. હારું હાલો, હવે અમારે દુલ્હા દુલ્હનની એન્ટ્રી કરાવવાની છે. કાલ કેટલા વાગે આવીએ કયો જી? હા, મયુન બધુંય છે, જાનવર આવી જાહે તો આમ તો ભેગા છે લગન પણ અ, કયો ને અમારે જો આટલો ટાઈમ છે, સાત વાગે શ્રીફળ બદલવાનું છે તો વહેલા આવીએ ને તૈયાર થવા. હા સોનલબેન, ત્રણ વાગે પૂછડીબેનને મોકલી દેજો. એ હા તે હારું, તમે જમવા આવી જાજો હો ટાણે ટાણે, મને તો પછી હું ભૂલાઈ જાય, વરાજાન બેન રહી ને. હારું હાલો. એ આવજો. એ હા હા. એ સિંટુડા, અહીંયા દડો લઈને આવ્યો, ખબર નથી પડતી લગનમાં?
એ સોનલ આંટી, સોરી, એક તો જો તમે મસ્તીના લાગો છો.
હમ બટર લગાડતા હારું આવડે છે. આમ લઈ લે દડો ને બેહી જા તાર મમ્મી પાસે સાનું મનું. હાલ, હમણાં પૂછડી ને લાલુ કાકાની એન્ટ્રી થાય અહીંયા.
એ હા હા, એમની નાસ્તામાં શું છે? એન્ટ્રી તો પછીની વાત છે, પણ નાસ્તામાં શું લખ્યું છે તમે ઈ કહી દ્યો.
મમ્મીને જેમ ખાવાની ખબર પડે, નાસ્તામાં છે દહીંવડા અને આઈસ્ક્રીમ. બે જાય સાનું મનું.
એ હા, હારું હારું, આઈસ્ક્રીમ છે ને.
એ ફોટો વાળા ભાઈ, જરીક હમણાં આવો તો, એકાદો ફોટો પાડી દ્યો તો મારો અહીંયા. વરાજાન બેન છું એટલે કે જો કેવી રીતના સ્ટાઈલ કરું ની.
હા, એમ નામ સીધા ઊભા રહ્યો. બસ, હા, એમ નીચે જોવો.
આવે છે ને આખી સણિયા સોરી, આ પર્સે આવે છે ને.
હા, સંજયભાઈ ક્યાં?
ઈ મને નથી ખબર ક્યાં ગયા છે. હારું હાલો, મારે કામ છે. ઈ સોનલબેન તો જો લાગે, હાલ તો એની પાસે જઈએ. આવે પંચાયતડીની જોતા જલપાબેન મારી જ વાતું કરે છે ત્યાં ઊભા ઊભા. હમણાં ભાવ પૂછશે સણિયા સોરીના, વધારીને જ કેવા છે, ડબલ જ.
આવો આવો જલપાબેન. ઓહો સોનલબેન, આજે તો તમે લાગો છો કે શું વાત છે, કેવી તમારી ચણિયા ચોરી, તમારી હેરસ્ટાઈલ કે શું? હા, મસ્ત લાગો છો. Thank you. લાગો છો ને શિલ્પા શેટ્ટી. સોનલબેન, આ ચણિયા ચોરી કેટલાની છે? ચણિયા ચોરી ને પાંચ હજારની છે. ઓહો સોનલબેન, દેજો તો ખરી ક્યારેક પહેરવા. હા, લઈ જાજો. સારું સોનલબેન, તમે તમારે ઘરનો પ્રસંગ છે ને એન્જોય કરો, અમે બેઠા છીએ. તી મારે કેટલા કામ છે, વરજાન બેન છું એટલે. હા, ચણિયા ચોરી દેજે તો સોનલબેન. પરબારી માગી લી, આપણે તો કોઈ દી માગી નહીં કોઈની. હમ હું કઈ દેવાનું નથી. એ ભાઈ, મન પૂછ્યા વિના આઈસ્ક્રીમ ના વેચતા હો, હું વરાજાન બેન છું. હા, ટાઈમ થાય ને તઈને મને પૂછી જાજો. એ હા, નકર પછી ખાધોકડા બે બે ની ત્રણ ત્રણ આઈસ્ક્રીમ ખાધા રાખશે. હા તી આ આવી ગઈ પૂછડી. હાલો હાલો, એન્ટ્રી કરાવવાની છે. એક તો આ સંજયનું કોઈ દી ઠેકાણું ના હોય, ક્યાં ઉઠતા હોય. પણ કેવું પડે ગુસી પુસી બેન નો આજ બાકી વારી એમ દીધું છે મને માથામાં. સમક સલ્લો લાગુ છું હું તો આજ.
હાલો, હવે બે મિનિટમાં દુલ્હા દુલ્હનની એન્ટ્રી થાય છે, તારે લાઈટો ગોઠવવા આવી જાજે એલા.
ફોટાવાળા ભાઈ, ફોટામાં ધ્યાન દો ને પછી માવો સોરજો. આમાં દુલા દુલ્હનની એન્ટ્રી થઈ ગઈ છે, ફોટા કયા પાડશો? વાહ, કેવા અસર લાગે પૂછડીને લાલુ બે. હા હા, કોઈ નજર ના લાગે. થુ થુ થુ. વાહ, એન્ટ્રી તો જો, આવી તો કોઈ દી હતી નહીં સંજય આપણી.
એન્ટ્રી જેવું મોઢું નથી ને તારું. મોઢું સારું હોય તો કરવાની હોય, હિમજી.
જાવ ને આવે ઓલું ગીત તો ગાઈએ. હાલો. બહારો રે ફૂલ બરસાઓ, મેરા મહેબૂબ આયા હે, મેરા મહેબૂબ આયા હે, નજીબો શાન સહેનસા.
ઘર ભેગું થાને.
હા, તઈએ વરાજાન બેન છું હું.
આવડે ને એને ડબકા દે, વૈશમાં ને વૈશમાં ગીતડા ગાયા રાખે. પૂછડી, તું આજે મસ્ત લાગે છે.
Thank you, તમે પણ.
લાલુ, હાલો હાલો, સ્ટેજે બેહો. એ હા jijaji.
ટાણે તો ખસકાવોમાં મારા ભાઈને માણા વૈસારા. હમ
ખસકાવતો નથી હવે, એમ કહો આમ સ્ટેજે બેહો એમ.
વાહ, મસ્ત ડેકોરેશન છે નહીં?
તું હી દિલ તું હી મેરી જાન, તેરે બિના અબ તો મેરા ઓ સોણિયા મેં દિલ હાનિયા.
ખુશડી મસ્ત લાગે છે. Thank you Sonal, તું પણ મસ્ત લાગે. ઓહો, લાલુ તો જો ગિટાર લઈને ઊભો છે હાવ.
એ ક્યાં બોલતી તું?
એ ક્યાં મેં બોલું?
સુન
સુના.
હાથી કે ખંડાલા.
ક્યા કરું આકે મેં ખંડાલા. જોજી, શીખો શીખો, કેવા ગીત ગાય ને કેવો ગિટાર લઈને ઊભો છે આમ લાલુ.
ઈ તો છે બાયુ ઘેલો.
હા, એમ કયો ને, તમને આવડતું નથી ગિટાર વગાડતા.
બધુંય આવડે.
એ ફોટાવાળા ભાઈ, ફોટો તો પાડો.
સંજય, તમે બે તો જો ખાનસાન ડબલા જ લાગો છો, હા હરખું જ પહેર્યું.
શું ઠરખા જ હોય.
અલબેલા સજન આયો રે.
અલ્યો પુસળી લાલુ, તમારું gift. Thank you.
Thank you. હાલો હવે રાસ લઈએ. મમ્મી, તમે બધાય તો ફોટો પાડી લ્યો. હાલ્યો પુસળી લાલુ, તમારું ગિફ્ટ. Thank you mummy. અસલ નહીં લાગે છે. ઓહો હો, પુસળી જોજે તાર હાહુ હેરસ્ટાઈલ વાળી. હા, હારું હાલો, હવે વેવાણનો વારો આવે.
હા હા, હાલો હાલો.
આલ્યો પુસળી લાલુ, તમારું ગિફ્ટ.
Thank you.
એ ફોટા વાળા આમ ફોટો પાડીને કયુંનો માવો સોયરા સોયર થયો હો, બાકી દેહુ ની રૂપિયા. એ આવતી રે, હાલ પુસળી માસીની છોકરી ફોટો પાડી લે. હાલો, કોંગ્રેચ્યુલેશન્સ જીજુ.
Thank you.
પુસળી મસ્ત લાગે. Thank you. હાલો હાલો સંજય, એ હમણાં આવો ને, ન્યા ક્યાં ભાઠે ભરાણા ભરાય રે હે સૂટ તમારું. હાલો આપણે ઓલો સિક્સ સ્ટેપ રિવર્સ લઈએ, પછી છેલ્લે ઓલી રીલ ઉતારશું હો, અમસાદ સાથે વાળી કહી દઉં છું.
હો મારી કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે.
હાલો અહીંયા તમારે આવવું હોય તો. હા આવીએ. કેવા અસલ લાગે બધા કપલ ડાન્સમાં ઊભા. હાલો પુસડીને લાલુ, તમારે નથી કરવો couple dance? તમારે હાટુ તા વિડિયો ને વિડિયો ગોઠવો હશે. જબ કોઈ બાત બિગડ જાય, જબ કોઈ મુશ્કિલ પડ જાય, તુમ દેના સાથ મેરા ઓ હમ નવા.
જબ કોઈ બાત બિગડ જાય, જબ કોઈ મુશ્કેલ પડ જાય, તુમ દેના સાથ મેરા ઓ હમ નવા.
હાલો પુસડીને લાલુ. ચાંદની જબ તક રાત દેતા હૈ હર કોઈ સાથ, તુમ મગર અંધેરોं में ना છોડના મેરા સાથ.
જબ કોઈ બાત બિગડ જાય, જબ કોઈ મુશ્કેલ પડ જાય, તુમ દેના સાથ મેરા ઓ હમ નવા. બહુ મસ્ત લાગે છે તું આજે, ક્યુટ.
Thank you. કેટલી વાર કહેશો હવે?
બહાર और फूल बरसाओ, मेरा महबूब आया है, मेरा महबूब आया है.
એ ભાઈ, અમે નડતા હોય તો કેજો હો.
એ હા.
અમારો તો એકાદો તો ફોટો પાડજો ફોટો વાળા ભાઈ.
હેલો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આ તો હેલી છે, જો તો કેવા બાંડકા કપડાં પહેરીને આવી લગનમાં, ભૂંડી ના લાગે. જય શ્રી કૃષ્ણ હેલી બેન, મોડી મોડી પૂગી લગનમાં કા? અમે તમારા લગનમાં અઠવાડિયું અગાઉ ગુડાઈ ગયા હતા. ટાઈમ ના હોય ને તમારા પાસે. હા, એ તો બરાબર છે. હારું હારું, લ્યો રાસ. ના ના, એવું નથી, મારી તબિયત સારી નથી.
કાંઈ વાંધો નહીં, પૂગી ગયા ને.
Congratulations both of you.
Hello ma'am.
Hi, thank you. આ કોણ છે ઓલી ભૂઈડી?
આ છે અમારા કુટુંબના કાકા થઈને સેટા થોડાક એન છોકરાને વહુ છે. ફેશનની ફોતરી એક આ એક તો હતી સેનોરિટાના, બીજી આવી. નાઇસ ડ્રેસ પૂછડી, thank you. જો તો કેવું ભૂંડી લાગે છે, બધાય મહેમાન એને સામું જોહે, પછી મને કહે કે આ સોનલના હગામાં આવી હતી. એક તો તેડાવી એ પડે.
ભલે ને રહી બાપા, તને શું છે બળતરા?
અસોણિયા ડાન્સ પે ચાન્સ માર લે. ગીત તો જો આવડે ને. સોનલ દીદી, કાંઈ કયો છો તમે મને? ના રે ના, કેવું અસલ ગીત ગાય છે એમ કહું છું. જોતો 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 કેવું ફરે એવી એક્શન કરે છે, પણ સણિયા સોરી પહેરીને આવી હોત તો સારી લાગત. સમજે નહીં હાવ, સડી દેખાય એવા પહેરીને આવે. આમાં પલોઠી કેમ વારવી કયો જી સંજય?
આને કહેવાય બોતા, આમાં પલોઠી ન વારવાની હોય. આને જાજી ઉપાધિ, અહીંયા ડાન્સમાં ધ્યાન દે ને, આવી તઈને એમનું ડાસું ફેરવીને જોવે છે.
હારું હાલો, બસ ફરી જાઓ. મેરે ઘર આયા તું આયા મુઝકો લેને, દિલ કે બદલે મેં દિલ કા નજરાના દેને, મેરી હર ધડકન ક્યા બોલે હે, સુન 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 સુન, સાજન જી ઘર આએ, સાજન જી ઘર આએ, દુલ્હન ક્યું શરમાએ, સાજન જી ઘર આએ.
હો મારા મલક ના મેના રાણી, ધીમા ધીમા લો રે.
ધીમું ન થલાતો, હમણાં ભાઈના લગન છે ને, વરાજન બેન છું ને એટલે કાલ ઠેબુ ખવાઈ ગયું તું.
હાલો ગોઠવાઈ જાવ, ઓલી રીલ ઉતારવી હોય તો હમસાથ.
ઓલું ગીત ગાવ ને સંજય, હમણાં દર્શન રાવલનું નવું નીકળ્યું છે.
હે મારી કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે.
પરદેશ તો કેદી ના ઉડીને આવ્યા, હવે પાખું જ કપાઈ ગયા ઉડીને આવી ને તેદીની.
ગીત ગાયા જેવું જ નથી, તું ઓછી નથી, એક એક કડીએ ટોન મારશો.
હાલો ગોઠવાઈ ગયા બધાય. જન્મ કે સાથી હમ સાથ સાથ હૈ, ફૂલોं में खुशबू है, इस दिल में एक तू है, जन्म के साथी हम साथ साथ हैं।
જન્મ કે સાથી હમ સાથ સાથ હૈ.
જઈએ સાંજી હોય ત્યાં આવું કરીએ કાં પરિવારનું. ये दिल आया है बहार, अपनों का प्यार क्या कहना,
મિલે હમ છલક ઉઠા ખુશી કા ખુમાર ક્યા કહેના.
खिले खिले चेहरों से आज घर है मेरा, गुले गुलजार क्या कहना, ये दिल લાયા હે બહાર અપનો કા પ્યાર ક્યા કહેના. હાલો હાલો, બધા નાસ્તો કરી લ્યો, દહીંવડા ને આઈસ્ક્રીમ છે. જલપા બેન ને સિન્ટુ તો ખાવાય માંડ્યા છે ગામની મોર. એ રેશમા ભાભી, આઈસ્ક્રીમ સરસ છે નહીં?
હા, મસ્ત છે.
એલા તે મારી જેમ બે બે આઈસ્ક્રીમ ઠપકાયેલા ને. હવ તો આપણે દહીંવડા નથી ખાવા? પેલા હે ને આ બે આઈસ્ક્રીમ ખાઈ લઈએ, પછી થોડીક વાર હે ને આપણે દોરા દોરી કરીને લમી લઈએ, પછી દહીંવડા ઠાહું.
હે સિન્ટુ, જો તો ખરી, હાવ બે બે આઈસ્ક્રીમ નો ધામો નાખ્યો તે તો લાલુ કાકાના લગનમાં.
આતી બે તો ખાવા પડે ને.
ખાવ ને બાપા.
એ સોનલ, પૂછડી ક્યાં?
પૂછડી કે હું રૂમમાં જ નાસ્તો કરી લઈશ, ઈન લાલુ બે.
ઓય હા હા.
એ સંજય, તમે હું સિન્ટુ જેમ બે બે આઈસ્ક્રીમ ઝીનકા છોકરાની જેમ લઈને આવો છો?
તે હું માણા નથી, હું કાંઈ થોડું હાહરાન ઘરનો.
હાથી ખાવ ને, કોણ ના પાડે?
દહીંવડા સરસ છે.
તમે કઈ ખાઈ લીધા માઈસી?
એ હમણાં થોડીક વાર પહેલા. એલા મસ્ત આઈસ્ક્રીમ છે કા? તાલાવાલી ચટવા દે તો કેવી જ છે?
તાલા જેવી જ છે મારી આઈસ્ક્રીમ.
મારે હે ને કાંઈક સ્ટ્રોબેરી જેવું કંઈક છે એમાં. એટલે મેં તો હજી એક જ ખાધી.
મારે તો હું બહુ વાર ના લાગે આઈસ્ક્રીમ ખાવામાં. હા, એમાં વાર ના લાગે, હમણાં શાક રોટલી દઈએ જી. મા દીકરો બે હરખા છે. જલપાબેન ને બધુંય હાલે, કટરિયું છે, જી હોય ઈ વયું જાય. એ સંજય, અહીંયા આવતા રહ્યા, દહીંવડા ખાવા હોય.
કાલનો શું પ્રોગ્રામ છે હવે? કેટલા વાગે મૂકવા જવાનું છે પૂછડીને કહી દે.
એ પાર્લર વાળી એમ કીધું ત્રણ વાગ્યા પૂછડીને મૂકી જાજો, એટલે એટલા વાગે ઉઠીને મૂકી આવજો, બરાબર?
હાલો, સાડા અગિયાર થયા, નાસ્તા પાણી કરીને બધાય જલ્દી હવે હવ હવનું નાહી ધોઈને કામ પતાવો. વાર પછી જાનમાં બીખી જેવા ફોટા આવશે, હારાય નહીં આવે નીંદરમાં આવીશો તો.
એટલે તને ખબર હે, આપણા ક્લાસની ઓલી છોટલી હે ને અહીંયા આવી હો લગનમાં, એ લાલો કાકાને કઈ ખોગી થઈ.
હમ બેનપણીઓ તો મર દેખાઈ જાય. હાલો હાલો, બધા નીકળો, અહીંયા એને સાફ કરવું હોય હવે.
હેલો ગુસી બેન, કોઈ છે? Yeah, please come. Hi, good morning. Good morning ગુસી પુસી.
ચાલો, રેડી કરવાનું છે ને તમને, બેસી જાઓ.
હા, જોઈ લ્યો તમે કેટલા મસ્ત લાગો છો પૂછડી બેન. Thank you so much, so beautiful.
અરે વાહ, પૂછડી તૈયાર થઈ ગઈ. ગાડી ગેરેજમાં જઈને હાવ ફંટીમાંથી ઓડી થઈ ગઈ હો.
શું તમે જીજુ, સોનલ ક્યાં?
એને મૂકવા આવ્યો ને તને લેવા આવ્યો. jijaji ક્યાં નવરો જ થાય છે.
હા, jijaji એમ જ.
ખરેખર પૂછડીને સરસ તૈયાર કરી.
Thank you. વાહ પૂછડી, ટના ટન લાગા સાહેબ તો તું.
Thank you. Sonal, જાન આવી ગઈ?
બસ અહીંથી તૈયાર થઈને જ હામૈયું કરવાનું છે.
ઓકે.
સારું, તું જા, હું આવું હમણાં વાહો વાહ. હાલો ગુસી પુસી બેન, મને તૈયાર કરી દ્યો.
હા સોનલબેન, બેસી જાઓ. સારું ચાલ સોનલ, હું જાઉં.
એ હા, મને કંઈક અસલની હેરસ્ટાઈલ લઈ દેજો.
એ હા સોનલબેન. સોનલબેન જોઈ લ્યો.
વાહ, આજ તો પેક હેરસ્ટાઈલમાં મસ્ત લાગુ છું. સંજયની તો આખું જ ફાઈટી રહે. સારું હાલો ગુસી પુસી બેન, હું જાઉં. ઉગી જાજો જમવામાં ને નાસ્તામાં હો ને.
એ હા હા. જાન આવી ગઈ.
સોનલ, તારે ડાન્સ નથી કરવો?
મેં તો કરી લીધો, તમે કરો હવે ડાન્સ.
તેરે દ્વારે પે આઈ બારાત, બારાત તેરે દ્વારે પે આઈ બારાત, દિલ્હી
का राजा आया है, मरने को मधुपुर की रानी होने को है आज पूरी इनकी अधूरी कहानी। फूल खुशियों के खिले हैं, बड़ी मुश्किल से मिले हैं, फूल खुशियों के खिले हैं, बड़ी मुश्किल से मिले हैं, जरा आदर के साथ तेरे द्वारे पे आई बारात।
હલો, શ્રીફળ બદલવાનો સમય, વરરાજાને ચાંદલો કરી બધા.
जिनके आगे जी और जिनके पीछे जी और जिनके आगे पीछे जी जी, मैं उनकी साली हूँ। ओ मेरे jijaji, ओ मेरे jijaji.
હાલો હાલો લાલુ કુમાર, નાખી દ્યો બે હજાર પૂરા. આવ્યા હો વરાજાન કાકીજી. હાહુ.
ના ભાઈ ના, અમાર વરાજો કાંઈ બે હજાર નહીં દે હો.
એમ ના ચાલે jijaji, બે હજાર તો આપવા જ પડશે.
દઈ દે લાલુ, બે હજાર થી પતે છે તો વળી પાંચ હજાર કે.
જોજે, અમાર વરાજાએ તો ત્રણ હજાર આપ્યા બે હજાર ની બદલે, ગણી લેજો.
ખોટી નથી ને જોજે? ખોટી નથી હો ભાઈ. હે વીરને જરી ભરેલા, હે વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાડી બંધુ, હે રૂડા મંગળ ગીત ગવરાવો, વરઘોડિયાને ચોખલીએ વધાવ. આજ માર વીરો રે પરણે રે, મોર હાથડે રે લો.
આજ મેરે યાર કી શાદી હૈ, આજ મેરે યાર કી શાદી.
jijaji મારી બેનીને કાંઈ ના કેજો, આઠ વાગે ઉઠશે, નવ વાગે ઉઠશે, ચા બનાવી લેજો. jijaji મારી બેનીને કાંઈ ના કેજો.
હલો, હવે બધાય નાસ્તો કરી લ્યો.
આવો બધા, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
આવા દે, આવા દે.
નાસ્તો સરસ છે નહીં?
સંજય કુમાર જો ક્યાંક જઈશ.
એ ચિંટુ, ગાંઠિયા લેતો આવજે.
એ આ.
મેડમ, તમારે જોઈએ ઇડલી, મેંદુ વડા, સાંભાર, ચટણી, ચિપ્સ?
ના ના, છે છે.
છોકરાઓને નાસ્તો નહીં કરવો હોય?
એને બધાને ઉપર રૂમમાં મોકલાવી દીધું છે.
એ શીતલ ભાભી, જલેબી સરસ છે નહીં?
હા, સરસ છે. અલે મમ્મી, તાર ગાંઠિયા ખાવા તા ને? લે.
તારે નાસ્તો નથી કરવો ચિંટુ?
મેં ઓલી ચિપ્સ ખાઈ લીધી ને જલેબી એક ખાઈ લીધી.
તે ગાંઠિયા ને થેપલા ને ચાક મસ્ત છે.
એ ના ના, તું ખા.
થેપલા ને દહીં, ગાંઠિયા, જલેબી બોલજો, તમને આપું સાહેબ? હા, થેપલા આવવા દ્યો ને ગાંઠિયા આવવા દ્યો.
હેલી બેન, શરમાતાની નાસ્તો લેજો. હા, ઓકે.
એ શીતલ ભાભી, જોવો તો ખરી છાબ આવી. સોનલબેને તો ઘરેણાવાળી છાબ ઉપાડી. તો સોનલબેન ગાવામાં નવરા નથી, આપણે ગીત ઉપાડીએ. હાલો. મોટા ઘરની છાબ આવી, ચાલો જોવા જઈએ રે. છાબમાં તો સુસુ લાવી, ચાલો જોવા જઈએ રે. છાબમાં તો સેલા લાવ્યા, ચાલો જોવા જઈએ રે. લાડકડીની છાબ આવી, ચાલો જોવા જઈએ રે. મોટા ઘરની છાબ આવી, ચાલો જોવા જઈએ રે. છાબને ફૂલડે વધાવી, ચાલો જોવા જઈએ રે.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.